મેં ગઈકાલે પણ એક પોસ્ટ મૂકી હતી કે દારૂ ખુલ્લેઆમ લિંબાસી અને ભલાડા વેચાઈ રહ્યું છે. પોલીસને હું આજે વારુકા ચોકડી ઊભી છે, આ પોલીસ મારી જોડે છે, હું એમને એ જ કહેવા માગું છું કે તમે એક્ટિવાવાળા ખેતરમાં આજુબાજુ જતા હોય એમને કઈ રીતે શું કરો હેરાન કરો છો? બે લિંબાસી બસ સ્ટેન્ડ ચોકડી ઉપર દારૂ વેચતા બુટલેગરની ગાડીને નંબર પ્લેટ નહીં, એની અંદર દારૂ મૂકી રાખે. એક્ટિવાઓથી હોમ ડિલિવરી થાય, એક્ટિવાના નંબર પ્લેટ નહીં. આ પોલીસને એ નહીં દેખાતું. આ લિંબાસીની પોલીસ છે એટલે આમને અત્યારે પૈસા ઉઘરાવવામાં રસ છે. એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને પણ હું કહેવા માગું છું અને ખેડા જિલ્લાના એસપી, તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મૂકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને, એમને તમે પૂછો. આ લિંબાસીની માતર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કોઈને કોઈ રીતે હેરાન કરે છે તો તાત્કાલિક એમના ઉપર પગલાં લેવામાં આવે. આજ રોજ હું ગઈકાલથી પણ ફેસબુક લાઈવના માધ્યમથી બોલ્યો છું કે લિંબાસીની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. પોસ્ટ પણ મેં મૂકી હતી, આજે પણ એ ફેસબુક લાઈવ થયો, મીડિયાની અંદર આવ્યું, તો પણ આ બુટલેગરને કોઈ જાતની બીક નથી અને ખુલ્લેઆમ હજુ પણ આ સ્થળ ઉપર દારૂનું વેચાણ ચાલુ છે. એટલે આજે હું અત્યારે ફેસબુક લાઈવ થયો છું. આપ જોઈ શકો છો કે આટલી દારૂની બોટલો છે, આટલી બિયર છે ને બિયર ઠંડી કરીને આપે છે. એ કોના આકાના કારણે આટલું બધું સ્ટેન્ડ ચલવે, આટલી બધી જાહેરાત થઈ, મીડિયાની અંદર આવ્યું કે આ ખોટું થઈ રહ્યું છે, તો પણ આ સ્થળ ઉપર મીડિયાના મારા ફોનથી પોલીસ કોન્સ્ટેબલ 3 પણ જણ હાજર થઈ રહ્યા છે, એ એમની જોડે પણ વાત કરીએ. આવો, શું નામ છે તમારું? મહેશભાઈ. કયો કઈથી? Limbasi police station. તમારું નામ બોલો.
અભય શૈલેષભાઈ, Limbasi.
Limbasi police station. તમારું?
ચંદ્રદીપસિંહ.
આ જોઈ લો, નંગ ગણી લો, આ કેટલા છે, આ કોના ઈશારે આજ હવાર કાલથી વાત કરીએ તો પણ સ્ટેન્ડ ચાલુ, એટલે બહુ મોટી વાત કહેવાય. પોલીસના શરમજનક કહેવાય કે તમે ગાડીઓ લઈને ફરો છો ને આ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે અહીંયા આગળ લિંબાસી. ગાડી બોલાવરાવો તમારી અહીંયા આગળ. મારો ફોન એને.